Surat જિલ્લા પંચાયત સંચાલિત શાળાઓમાં વિવિધ સ્પર્ધાત્મક ડે, વિજ્ઞાન પ્રદર્શન વગેરે કરવામાં આવે છે. તેવી જ રીતે પલસાણા તાલુકાની નિયોલ પ્રાથમિક શાળામાં બાળકોમાં વેપાર ધંધો કરવાની કુનેહ કેળવાય, એકબીજા સાથે પરિચયમાં આવે અને મગજનો વિકાસ થાય તેવા ઉમદા હેતુસર પ્રાથમિક શાળાના બાળકો માટે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના શિક્ષકોના સહયોગથી બાળકો દ્વારા એકાવન જેટલી અવનવી વાનગીઓ સાથેનો રસથાળના સ્ટોલ બનાવવામાં આવ્યા હતા અને મહાનુભાવોના બાળકોએ દિલ જીત્યા હતા. આનંદ મેળાને શાળાની એસએમસીના સભ્ય જીવણભાઈ તથા વાલી નાનુભાઈના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આનંદ મેળામાં કડોદરા, ચલથાણ તથા એના કેન્દ્રના સીઆરસી, આજુબાજુની શાળાના આચાર્ય, શિક્ષક મિત્રો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા અવનવી એકાવન જેટલી વાનગીઓના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આનંદ મેળાની સફળતા માટે શાળાના શિક્ષક મિત્રો તથા વાલી દ્વારા આપવામાં આવેલ સાથ સહકાર માટે શાળા પરિવાર આભાર વ્યક્ત કર્યો હતો.
પલસાણા તાલુકાની નિયોલ પ્રાથમિક શાળાની અંદર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આનંદ મેળાની અંદર વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓના સાથ સહકારથી ખૂબ જ સૌથી મોટો એમ કહી શકાય એવી એકાવન વાનગીઓ, એકાવન જેટલા સ્ટોલ આ બાળકો, વાલીઓના, શિક્ષકોના સહકારથી ખૂબ જ સારી એવી મહેનત કરી અને સરસ મજાના આ સ્ટોલ તૈયાર કર્યા છે. આ આનંદ મેળો અમારી શાળાની અંદર છેલ્લા પાંચ વર્ષથી ઉજવવામાં આવે છે, પણ આ વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં કહેતા કે એકાવન જેટલા સ્ટોલો બાળકોએ ખૂબ મહેનત કરી અને તૈયાર કર્યા છે. કહેવાયું છે કે આ જે આનંદ મેળો કરવા પાછળનું કારણ એ છે કે શાળાની અંદર શિક્ષણની સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ પણ બાળકોના મૂલ્ય શિક્ષણ શિક્ષણ માટે ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે અને આવી બધી પ્રવૃત્તિઓ બાળકને ભવિષ્યની અંદર ખૂબ જ કામ આવતી હોય છે. આજે આપણે જોઈએ છે કે વિશ્વની અંદર ખૂબ જ બેરોજગારી જેવા પ્રશ્નો છે, ખૂબ જ કોમ્પિટિશનનો જમાનો છે, ત્યારે આવા બાળકો આવી સ્કિલ દ્વારા પોતાના જીવનની અંદર ખૂબ જ સારું કાર્ય કરી શકે છે. એટલે ખરેખર એ બાળકો માટે, એમના વાલીઓ માટે અને શિક્ષકો માટે અને સારા પરિવાર માટે ખરેખર આ કાર્યક્રમ ખૂબ જ અગત્યનો સાબિત થઈ શકે છે.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.